નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ હવે શરૂ થઈ ચૂકી છે. એવામાં આ વખતે ભરૂચ લોકસભા બેઠક ખૂબ જ હોટ બેઠક માનવામાં આવી રહી છે, કારણ કે અહીં તો જામી ચૂક્યો છે ચોપાંખીયો જંગ અને આ જંગની ચર્ચા અત્યારે દેશભરમાં થઈ રહી છે, કારણ કે અહીંની રાજનીતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. ખાસ તેઓ ભરૂચ લોકસભા બેઠક માટે પ્રચાર પ્રસાર પૂરજોશમાં કરી રહ્યા છે, જ્યારે બીજી બાજુ ઇન્ડિયા ગઠબંધનનું કંઈ અતોપતો જ નથી તેવું લાગી રહ્યું છે. અને એવામાં કોંગ્રેસના અહેમદ પટેલ જે દિગ્ગજ નેતા છે તેમના બે સંતાનો એટલે કે મુમતાઝ પટેલ અને ભાઈ ફૈઝલ પટેલ પણ કોંગ્રેસમાંથી લડવા માટે તૈયાર થઈ ગયા છે. એટલે એક બાજુ ચૈતર વસાવા છે અને બીજી બાજુ કોંગ્રેસમાંથી જ કાંટાની ટક્કર જોવા મળી રહી છે અને એ પણ ભાઈ બહેન આમને સામને જોવા મળી રહ્યા છે, જેને લઈને ભરૂચ લોકસભા બેઠક ખૂબ જ ચર્ચિત બેઠક થઈ ચૂકી છે. વર્ચસ્વની લડાઈ ઉપર હવે સવાલ આવી પહોંચ્યો છે, કારણ કે ચૈતર વસાવા દ્વારા તો નિવેદન આપી દેવામાં આવ્યું છે કે ભરૂચ લોકસભા બેઠકથી તો હું જ લડવાનો છું, જ્યારે બીજી બાજુ gujarat tak સાથે ખાસ વાતચીત કરતા વખતે ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલે પણ તૈયારી બતાવી છે કે હાઈકમાન્ડની ઈચ્છા હશે તો કોંગ્રેસમાંથી અમે લડવા તૈયાર છીએ. જો કે અત્યાર સુધી કોંગ્રેસમાંથી સ્પષ્ટતા નથી કરવામાં આવી કે મુમતાઝ પટેલને ટિકિટ આપવામાં આવશે કે પછી ફૈઝલ પટેલને, પરંતુ આ બંને ઉમેદવારો હાલ જે છે મક્કમ છે પોતપોતાની રીતે. ઇન્ડિયા એલાયન્સનું હજી કોઈ અતોપતો નથી, જેમ કે અમે અગાઉ પણ કહ્યું, પરંતુ અહીં ચૈતર વસાવા હવે પૂરજોશમાં તૈયારીઓમાં લાગી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને એવામાં પ્રચાર કરતા કરતા એમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને મુમતાઝ પટેલ સુધી હુંકાર કર્યો છે. તેમણે કહી દીધું છે સ્પષ્ટપણે કે ભરૂચ લોકસભા બેઠક પરથી ચૈતર વસાવા જ લડશે. વધુમાં શું કહ્યું છે ચૈતર વસાવાએ, આવો સાંભળીએ.
કીધું ચૈતર તું ગાંડો થઈ ગયો છે, તું વિસ્તરણ અધિકારી છે, આઠ દસ વર્ષમાં તું ટીડીઓ થવાનો છે, તારો પગાર હશે, ફેમિલી સેટ થઈ જશે. મેં કીધું સાહેબ મારા બે ત્રણ માળનો બંગલો થઈ જશે, મારા છોકરાઓ ભણી જણીને ફોર વ્હીલોમાં ફરતા થઈ જશે, મારું ઘર પરિવાર સુખી થઈ જશે, પણ મારા ગામવાળા, મારા ડેડિયાપાડાવાળા, મારા ગુજરાતવાળાનું શું, મારા આદિવાસી સમાજનું શું?
પછી નક્કી કર્યું મેં અને મારા પરિવારોએ, એમણે પણ રાજીનામા આપ્યા, મેં પણ રાજીનામા આપ્યા બે હજાર સોળમાં, અને આ જાહેર જીવનમાં આવ્યા છે. માત્ર ને માત્ર અમારો ઉદ્દેશ છે કે લોકહિતના કામ કરવાના અને લોકોને જ્યાં પણ અન્યાય થાય ત્યાં અમે ગમે તે એનો બાપ હોય એની સામે પણ લડવા માટે અમે ઉતરીએ છીએ. છતાં પણ લોકોના આશીર્વાદ મળ્યા છે. આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા છે અને હવે તો ભરૂચ લોકસભાના ઉમેદવાર પણ મેં જાહેર થયો છું. ખબર છે ને બધાને? તો ભરૂચ લોકસભામાં પણ તમારે આવવાનું છે. મારું જ્યારથી નામ પડ્યું છે ભરૂચ લોકસભામાં, ભાજપવાળા ચકડોળે ચડી ગયા છે, કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટી જીતે છે. આજે બી તમે લખી રાખજો આજની તારીખ. આ તમારો aadivasi સમાજનો દીકરો કહે છે, ભરૂચ આજની અઢાર તારીખે, અઢાર ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે. તમારા જેવા જ નાના નાના લોકો ત્યાં મારા માટે મહેનત કરે છે, ઈમાનદારીથી કામ કરે છે. એમને મારા પર પૂરો ભરોસો છે. એમના ભરોસા પર હું કાયમ ઉતરવા માંગુ છું. અમે મહેનત કરીએ છીએ, તમારે પણ મહેનત કરવા માટે ભરૂચમાં આવવાનું છે મારા માટે. દાહોદમાં પણ અમે આવવાના છે બધા. દાહોદમાં તમારા જે કંઈ પણ ઉમેદવાર હશે આમાંથી વરરાજા નક્કી કરી દેજો, ટૂંક જ સમયમાં એને જીતાડવાનું કામ આપણે કરવાનું છે.
તો ચૈતર વસાવા તો પૂરજોશમાં લાગી ગયા છે પ્રચાર પ્રસારમાં. એવામાં હવે ઘા મારીને મલમ લગાડવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી હોય તેવું લાગી રહ્યું છે અને ઘા તો કોંગ્રેસને જ અહીં વાગી રહ્યા છે એ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે, કારણ કે એકતા જે છે એ કોંગ્રેસના અંદર જ નથી જોવા મળી રહી. અને બીજી બાજુ આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાંથી મનસુખ વસાવા પણ હવે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે, એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને તૈયાર બેઠા છે. જો પાર્ટી હાઈકમાન્ડ તેમના પર પસંદગીનો કળશ ઢોળે છે તો મનસુખ વસાવા ભરૂચ લોકસભા બેઠકથી ચૂંટણી લડશે અને એવામાં હવે આ વર્ચસ્વની લડાઈ છે તે આવી ગઈ છે ભરૂચ લોકસભા બેઠક ઉપર. ત્યારે આ જે રણનીતિ ઘડવામાં આવી રહી છે, આ રાજનીતિ અત્યારે જે ભરૂચ લોકસભા બેઠક માટે ચાલી રહી છે એ ખૂબ જ રસપ્રદ બનતી જઈ રહી છે અને આવનારા દિવસોમાં હજુ પણ રસપ્રદ જોવા મળશે અને કાંટાની ટક્કર, કારણ કે ચોપાખીયો જંગ છે એટલે એટલા માટે જ કાંટાની ટક્કર પણ અહીં જોવા મળશે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.